બેન આ મોટા બેન છે અમારે, આવ્યા છે જસદણથી, તો આપણે એને ગુંદા પાડવા લઈ જાવી છે. તો જો આપણે આકડી એને પકડાઈ દીધી છે. તમારા ભાઈ નથી, મારે ચડવું પડશે ને ગુંદા માથે.
હા,
ચડવી તો ભલે, નકર આપણે આકડ તો છે, પવન છે એટલે મને બીક લાગે, એટલે આપણે કઈ ઉપર નહીં ચડવું.
છે. એમના આકડે ઉતારવી.
હાલો હવે આપણે ગુંદા પાડી લેવી, કેવી રીતના કાતરા પડે. તો હાલો હવે કાતરા પાડીને ઘરે વ્યા જાવી. ની ભાષા સમજતા હોય રોશનીની, એ એમ કહેશે કે મારા પપ્પા બીજી ડીશ લેતા આવશે કા. જય માતાજી, જય દ્વારકાધીશ, કરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધાય મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો આપણે જો સવારના સીવતા હતા ને એવું કામકાજ કરતા હતા, પછી અમારે મોટા બેન છે જસદણ રહેશે, એ આવ્યા છે. તો હવે આપણે જઈએ છીએ પડામાં. તો જો અહીંયા બાજરી એને દેખાડવા ઘડીક અહીં ઊભા રહી ગયા છીએ. અને એ તો જો મોટી જબર આકડ લઈને જાય છે. આ તમે કેમ આકડ લઈને જાવ છો?
ગુંદા ઉતારવા.
ગુંદા ઉતારવા છે?
હા, અથા અથા અથાણું બનાવ.
શું કરવા છે ગુંદાને? અથાણું બનાવવું છે?
હા,
ઠીક. તો જો એ અમારે બેન, આ મોટા બેન છે અમારે, આવ્યા છે જસદણથી, તો આપણે એને ગુંદા પાડવા લઈ જાવી છીએ. તો જો આપણે આકડી એને પકડાઈ દીધી છે. અને અમારે નયન જો કાક કરે છે, તું શું કરે?
ઈ બાજરો બાજરો ઉતાર.
એ
બાજરો બાજરા.
બાજરો બાજરો નથી ઉતારવો હજી. હા, એવું ન કરાય. એને જો ઠેલી લઈ લીધી છે અને એના ફઈએ લઈ લીધી છે આકડ. અને હાલો હવે આપણે હાલતા થાવી. બાજરીમાં તો આટો મરાઈ ગયો. અમારી બેનને દેખાડી દીધી બાજરી બહુ સારી છે એમ કહેતા હતા.
આ કાજા બદામ.
હું કાચા બદામ,
આ કાજા બદામ.
એને કાચા બદામનું બહુ કા.
આ કાચી તું કાજા બદામ જો.
હું કાચા બદામ છો એ જો બધા એને એમ જ કહેતો હોય.
કાજા બદામ કામી.
હાલો તો આપણે હવે હાલતા થઈશું.
કાજા
થોડોક દિનો તો.
તો આપણે જો અહીંયા ગુંદો છે ત્યાં આવી જ ગયા છે અહીંયા કુવા પાસે નહીં. અને અમારે નૈયાને જો ઠેલી અહીં ટીંગાડી દીધી. હવે તું શું કરે?
આ બાઈક ઉતરવાનું છે.
એ લેવાનું છે. તો જો આપણે ગુંદે આવી ગયા છે અને આપણે ઘણા ટાઈમથી આવ્યા નતા, તો અહીંથી બધેથી જો લઈ ગયેલા છે. કોકને અથાણું કરવું હશે એ લઈ ગયા હશે ઘણા. અહીંયા તો બધાને ખબર હોય, કેમ કે અહીં બાજુમાં હરગવો લેવા આવતા હોય એ બધા લોકોને ખબર જ હોય અહીંયા ગુંદો છે એમ, એટલે લઈ ગયા હશે. અમને નથી ખબર કોણ લઈ ગયું હશે. કા બેન, એમે આવ્યા ક્યાં તો પારવા પારવા છે ગુંદા.
હા, કોક કોક છે.
હા, અમાર બેન ને જો એમે પાકલ ગુંદા બે ત્રણ ગોતીને દીધા તો ઈ મીડા છે ખાવા.
હા,
અને જો આ પાકી હતા ગયા છે મસ્તીના, જો જેને ભાવતા હોય એને તો બહુ મસ્તીના સરસ લાગે ગળા ગળા. અને આપણે જો
શીકણા લાગે.
હવે પાડી લેશું ગુંદા. તો હાલો, આ તમારા ભાઈ નથી, મારે ચડવું પડશે ને ગુંદા માથે.
હા
ચડવી તો ભલે, નકર આપણે આકડ તો છે, પવન છે એટલે મને બીક લાગે, એટલે આપણે કઈ ઉપર નહીં ચડવું, આકડે એમણે ઉતારી લેશું.
છે એમના આકડે ઉતાર લઈ
તો હાલો હવે આપણે ગુંદા પાડી લેવી. તો આપણે જો બેનને ગુંદા હતા પાડી દીધા અને અહીંયા બાજુમાં છે ગોરસ આંબલીને કાતરા ખવડાવવા લાયા છે. આપણે ગમે એ મહેમાન આવે એને આ ગોરસ આંબલીના કાતરા આપણે લઈ જ દેવી છે, કા બેન?
હા, ગરસ આમલી
અને હવે જો ઉકલી હતા ગયા છે.
પાકી ગયા બધા.
હા, પાકી ગયા અને છે નહીં આવું જાજા, કોક કોક છે.
આ ઓછા છે, કોક કોક છે ઉતારવા.
અમારે બેન જો મીડા છે કાતરા પાડવા. હવ છે નહીં બહુ, ઉકલી ગયા છે. આપણે સેલું ક્યાંના થોડાક ઘણા ખાઈ લેવી.
એ આમ જો બાનો આખા નથી ખરતા,
હા, પણ એ ઉકલી ગયા એટલે એવા જ થઈ જાય.
ઉકલી ગયા, પાકી ગયા છે એટલે
હમ
નહીં તે નયન આખા નથી ખરતા, આકડ અવળી છે
એ તમારું કામ નહીં, એ અમારી બનાવેલી આકડ અમારથી ને હરખી હાલે.
એવું છે.
હા, લાવો હવે હું પાડી વાળું. અમે કાયમ અહીંયા આવતા હોય એટલે અમને ખબર હોય કેવી રીતના કાતરા પડે. તો હાલો અમે કાતરા પાડીને ઘરે વ્યા જાવી. આપણે જો કાતરા પાડી લીધા છે અને હવે આમ હાલ્યા જ આવી છીએ. ને આ બાજુ જો આપણે કુવે કૂવો જે આખો ભર્યો છે પાણીનો, જો હાવ નજીકમાં જ છે. અહીંથી થાંભલે વ્યા જાવી એટલે ખોબેથી પાણી ભરાઈ જાય, પીવું હોય તો એવી રીતના હાવ પાણી આવી ગયું છે ઉપર. અને અમાર બેને કાંઈક કામ વધાર્યું, જોવો ઢોળાઈ ગયા.
અરે ઢોળાઈ ગયા જો, હવે આમાં ભર દો.
હા, એમાં નાખી દો ગુંદા હારે.
ઢોળાઈ
તો
હું લઈ
ગયા ઓલા.
જો આ ઠેલીમાં ગુંદા ભરી વાળા છે આપણે.
હું દિલ્હી લઈ હું દિલ્હી લઈ લઉં.
આ તારે થેલી નો મૂપે બાપા, એ કે હું થેલી લઈ લઉં.
ઉપડશે તારથી. હમ કેટલું બળ કરે જો.
એક તારથી નો ઉપડે બાપા, એ કે હું થેલી લઈ લઉં, હું લાય હું લઈ લઉં.
આલા
ગુંદા
તું નયન શું કરે હે?
આમ ગેલો.
ના નથી વીખવી તારે, ના કરતો. અમાર નયનને કાંઈક ધંધો જોવી. જો આપણે આ બધી ડુંગળી જો નણવાની બાકી હતી એ નણી નાખી, અને આ બાજુ જો કેરો ઉપાડવાનો બાકી હતો ડુંગળીનો એ આપણે ઉપાડી નાખ્યો ને બધી ડુંગળી નણીને આપણે તૈયાર કરી નાખી છે. જો અહીંયા બધી નાખી દીધી છે. કારોશની તું હતા નણાવતી હતી ને? હે, નાની નાની દાંતડી લઈને નણાવતી. શું છે
અહીંયા જાય.
નયનભાઈએ નાખ્યું? એ તો એવું જ કરશે. તો જો અમારે અમારે બેન આવ્યા હતા, એને એ પછી વયા ગયા અને પછી ઘડીક બેઠા અને એવું કર્યું ને અત્યારે હું સુરજ દાદા હાથમી ગયા છે.
મમ્મી, તું આ તું તું.
શું થયું?
આટું માં તું
એ ડીશ તૂટી ગઈ.
આ મારી પાપા હતા.
લ્યો હો
મારી પાપા ટીચર હતા.
હો, ઈ એમ તમે કોઈ નહીં ભાષા સમજતા હોય રોશનીની, ઈ એમ કહેશે કે મારા પપ્પા બીજી ડીશ લેતા આવશે કા લેતા આવશે ને?
ઓય.
ઠે શું છે ના એટલે આન રોશની અમારે બહુ બધું ઝીણું ઝીણું ભાળી જાય. તો આપણે જો બેનને ને એને વળાવી દીધા અને હવે સુરજ દાદાએ હાથમી ગયા છીએ, એટલે હવે આપણે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈશું, કેમ કે હજી વાળુનું રાંધવાનું બાકી છે. તો આજની માટે બસ આટલું જ. જો તમે અમારો પૂરો વ્લોગ જોયો હોય ને પસંદ આવી જ ગયો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો. હાલો હાલો જલ્દી જલ્દી કરી દો સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશું એક નવા વ્લોગમાં, ક્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.